પ્રભુદાસ તળાવમાં રહેતા અને અલકા ટોકીઝ વિસ્તારમાં ભંગારનો વેપાર કરતા રોજેફ વિરાણી નામના વેપારીને શિશુવિહાર સર્કલ પાસે અબ્દુલ અને અન્ય એક વ્યક્તિએ છરી બતાવી ફિરોઝ વિરાણી પાસેથી રૂપિયા પચાસ લાખની ખંડણી માગી મારી નાખવાની ધમકી આપતા મામલો ઘોઘા રોડ પોલીસ મથકે પહોંચતા પોલીસે તજવીજ હાથ ધરી હતી.
મારું નામ રોજે પ્રભુભાઈ વિરાણી, પ્રભુદાસ તળાવ સર્કલ, સ્ટાર પ્લાઝ આપણે અલી પ્લાઝાવાળા ખાંચામાં રહું છું. બનાવ એવો બન્યો કે હું શિશુવિહાર સર્કલ પાસે ઊભો હતો તો એક જણો અબ્દુલ નામનો આવ્યો. હું એને ઓળખતો નથી, પહેલી વાર જોયો મેં એને. આવીને મારો હાથ પકડ્યો, મને ગાડીમાં બેસી જા. મેં કીધું ભાઈ હું તમને ઓળખતો નથી, ગાડીમાં નથી બેઠું. તો પરાણે મને ગાડીમાં બેઠાડવાની કોશિશ કરી. મારા ભાઈબંધ એને પકડ્યો કે ભાઈ એવી રીતે તું કોઈને લઈ ન જઈ શકે. મને કહે કે મારા ભાઈબંધને કહે કે તું એને કહે તો મને પૈસા આપે. મેં કીધું બોલ ને ભાઈ, એના પૈસા તને દેવાના? કે બહુ મારા પૈસા જોવે. મેં કીધું કેના પૈસા? ખંડણી જોવે છે મારે. મેં કીધું કેટલા? કે પચાસ લાખની ખંડણી તારી પાસે જોવે છે. મેં કીધું મારી પાસે થોડા પચાસ લાખ રૂપિયા છે ને. મેં કીધું ખંડણી કઈ રીતે તું આવી રીતે માંગો છો? તો મને કે વાંધો નહીં, જા તું, કે હું ફોડી કાઢીશ. પછી મારા ભાઈબંધે મને ત્યાંથી ભગાડી દીધો. પછી અમે પાછા એની પાસે ગયા, એક બીજા મિત્રને લઈને, જે એને ઓળખતો હતો ને એને લઈને. તો મારા મિત્ર એને જઈને કીધું કે ભાઈ શું છે ભાઈ, આ માણસ મારો ભાઈબંધ છે, તું જવા દે જે હોય. તો કે ના ના, મારા પૈસા તો લેવાના જ છે ને. છરી કાઢીને મને મારવા દોડ્યો. નાઇસ પોઈન્ટ શિશુવિહારથી લઈને ઓર્ચિડ ફ્લેટ સુધી મારી પાછળ દોડ્યો છરી લઈને. બે જણા હતા, એક જણો અબ્દુલ હતો અને બીજાને ઓળખતો નથી, બે અજાણ્યા ઈસમ હતા.
તમે શેનો બિઝનેસ કરો?
હું ભંગારનો બિઝનેસ કરું છું.
કઈ જગ્યાએ?
અલકા ટોકીઝ રોડ, બસો પંદર.
તમારી તમારી પાસે કઈ તલવાર, હથિયાર લઈને વાંહે દોડ્યા હતા?
છરી હતી એની પાસે મોટી, ને એ ટૂંકમાં દારૂના નશામાં હતો લગભગ, એવું લાગ્યું મને.
અગાઉ કોઈ વખત તમને ફોન કર્યો હતો?
નહીં, ફોન કોઈ દી નથી આવ્યો. એ મને એવી જાણ થઈ કે મારી પાછળ પાછળ ફરતો હતો થોડાક દિવસથી, અને આજે એણે મને પકડ્યો.
એવું.